આટલો સરસ વરસાદી માહોલ જામે હોય અને એમાં લીલી મકાઈની યાદ કોને ના આવે? તો ફક્ત 5 જ મિનિટમાં બનતો અને એકદમ ચટપટો અમેરિકન મકાઈનો ચેવડો બનાવીશું. આ ચેવડો ઝટપટ બની જશે અને એટલો ટેસ્ટી બનીને તૈયાર થશે કે બધાને ખૂબ જ પસંદ આવશે. તો એના માટે અહીંયા મેં બે અમેરિકન મકાઈ લીધી છે. હવે આપણે તેના દાણા કાઢી લઈશું. તો આ રીતે એક મકાઈના દાણા કાઢી લઈશું અને બીજી મકાઈને છીણી વડે છીણી લઈશું. તો આ રીતે ઘરમાં રહેલ છીણી વડે મકાઈને છીણી લેવાની છે. હવે ચેવડો બનાવવા માટે એક પેનમાં 1 ચમચી ઘી સાથે 1 ચમચી તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં જીરું, હિંગ, લીલા મરચાં અને ખમણેલું આદું તાતડી દઈશું. સારી રીતે સતરાઈ જાય એટલે તેમાં છીણેલી મકાઈ એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી ચલાવતા જઈને ચડવી લઈશું. મિક્સ થઈ જાય એટલે તેમાં 1 પીચ જેટલી હળદર ઉમેરી દઈશું. હવે તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું. મિક્સ કરી ઢાંકીને 2થી 3 મિનિટ માટે ચડવી લઈશું. 2થી 3 મિનિટ પછી ઢાંકણ ખોલી સારી રીતે મિક્સ કરી લઈશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ઉપરથી લીલા ધાણા એડ કરી ગરમા ગરમ સર્વ કરી લઈશું. એના ઉપર ચાટ મસાલો, સેવ, લીલા નારિયેળનું ખમણ અને દાડમના દાણા એડ કરી દઈશું. તો તૈયાર છે લીલી મકાઈનો ચેવડો. આ રીતે તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો.